મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે JardoshNoJalso યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાતો કરીશું G M T, ગ્રીનીચ મીન ટાઈમ. આ લંડનમાં ગ્રીનિચ ખાતે આવેલી રોયલ ઓબ્ઝર્વેટરી છે, જે સોળસો પંચોતેરમાં જેની સ્થાપના કરવામાં આવી હતી. અને આ શેફર્ડ ક્લોક છે, જેમાં આ ગ્રીનિચનો અહીંયા ટાઈમ બતાવવામાં આવે છે. સોળસો પંચોતેરમાં સ્થપાયેલી આ વેધશાળા, એનું મુખ્ય આયોજન, મુખ્ય હેતુ એનો એ હતો કે દરિયામાં જતા ખલાસી હોય કે રેલવેમાં જતા લોકો હોય, તેઓને સમયનો કોઈ ચોક્કસ અંદાજો નહીં હતો. દરેક દેશના જુદા જુદા લોકલ સમય હતા. તો આખી દુનિયામાં એક જ સમય પ્રમાણે જો ચાલવું હોય તો એક ચોક્કસ સમય હોવો જોઈએ. તેના માટે આ રોયલ ઓબ્ઝર્વેટરીની સ્થાપના કરવામાં આવી હતી. અને અહીં ઝીરો ડિગ્રી લોન્જિટ્યુડ અહીંયાથી પસાર થાય છે. મિત્રો, લોન્જિટ્યુડ અને લેટિટ્યુડ. લોન્જિટ્યુડ એટલે નોર્થ પોલથી સાઉથ પોલ જે રેખા જતી હોય તેને લોન્જિટ્યુડ કહે છે, અને ઈસ્ટ ટુ વેસ્ટ, વિષુવવૃત્ત, ઇક્વેટરની પેરેલલ જે રેખા હોય છે તેને લેટિટ્યુડ કહેવામાં આવે છે. મિત્રો, આ પૃથ્વીનો ગોળો છે, ગ્લોબ છે, જે રાઉન્ડ છે. હવે એ મુજબ જ આખા પૃથ્વીનો ગોળો છે એને થ્રી સિક્સટી ડિગ્રી છે. એક રાઉન્ડમાં થ્રી સિક્સટી ડિગ્રી આવે, એને આપણે એક દિવસમાં ચોવીસ કલાક આવે, એટલે દર પંદર ડિગ્રીએ એક કલાક થાય. એટલે આપણે એમ થાય કે આજે અત્યારે ઇન્ડિયામાં સાંજે છ વાગ્યા છે, તો લંડનમાં કેમ અલગ સમય છે, અમેરિકામાં કેમ કેમ અલગ સમય છે? તો એ આના આધારે થાય છે. તે આપણે હવે જોઈએ. મિત્રો, આ ઝીરો મેરિડિયન એટલે ગ્રીનિચની આ જે વેધશાળા છે તેમાંથી જે રેખા પસાર થાય છે એને ઝીરો મેરિડિયન કહે છે, એટલે કે એને પ્રાઇમ મેરિડિયન પણ કહેવામાં આવે છે. ગ્રીનીચ મીન ટાઈમ, ગ્રીનીચ મીન ટાઈમ એટલે શું? નોર્થ પોલથી સાઉથ પોલ પર ઝીરો મેરિડિયન પર જતી જે રેખા છે એને પ્રાઇમ મેરિડિયન કહે છે. અને જ્યારે સૂર્ય ઝીરો મેરિડિયનની ઉપર માથા પર આવે ત્યારે તેને બપોરે બાર વાગ્યા કહેવાય છે. હવે ભારત અને ઇંગ્લેન્ડ તેની વચ્ચે સાડા પાંચ કલાકનો ફેર છે. આપણે આગળ વાત કરી કે આખા પૃથ્વીને ચોવીસ કલાક થાય છે ફરતા અને થ્રી સિક્સટી ડિગ્રી હોય છે, એટલે દર પંદર ડિગ્રીએ એક ડિગ્રી જેટલું પૃથ્વીનો ગોળો ફરતો હોય છે. દર કલાકે પંદર ડિગ્રી જેટલો ફરતો હોય છે. તો ઝીરો ડિગ્રી અને ભારત દેશ બ્યાસી પોઈન્ટ પાંચ, eighty two point five degree પર આવેલું છે. તેથી ભારત અને લંડનનો જે ટાઈમ ડિફરન્સ છે તે સાડા પાંચ કલાક છે. પંદર પંચા પંચોતેર ને બીજા સાડા સાત, એટલે સાડા પાંચ કલાકનો ડિફરન્સ. તેથી આ પ્રમાણે એની ગણતરી કરવામાં આવે છે. મિત્રો, ઝીરો ડિગ્રીને પ્રાઇમ મેરિડિયન કહેવામાં આવે છે. એ જ મુજબ એની સામેની જે વન એટી ડિગ્રી, અહીંયા પણ વન એટી છે ને આ બાજુ પણ વન એટી થાય છે. અહીંયા જે ત્યાંથી જે નોર્થ પોલથી સાઉથ પોલ જે રેખા જશે વન એટી ડિગ્રી પર, તેને ઇન્ટરનેશનલ ડેટ લાઇન કહેવામાં આવે છે. એટલે જ્યારે અહીંયા ઝીરો મેરિડિયન પર બપોરે બાર વાગ્યા હોય ત્યારે ઇન્ટરનેશનલ ડેટ લાઇન પર રાતે બાર વાગ્યા હોય છે. એટલે દિવસની શરૂઆત વન એટી ડિગ્રીથી થાય છે, એટલે તેથી એને ઇન્ટરનેશનલ ડેટ લાઇન કહેવામાં આવે છે. ઇન્ટરનેશનલ ડેટ લાઇન એટલે કે ઝીરો ડિગ્રીની complete opposite one eighty degree પર નોર્થ પોલથી સાઉથ પોલ પર જે પસાર થાય છે તેને ઇન્ટરનેશનલ ડેટ લાઇન કહે છે, અને ત્યાંથી આપણે જ્યારે પસાર થાય છે ત્યારે તારીખ બદલાઈ જાય છે. તમે આમાં જોઈ શકો તેમ કે દર પંદર ડિગ્રીએ આ અહીંયા બતાવ્યું છે, એક એક કલાકનો અહીંયા ફેર બતાવે છે. અહીંયા આગળ હોય છે, અહીંયા પાછળ હોય છે. સૂર્ય અહીંયાથી અહીંયા આવે છે એટલે અહીંયા સવાર પડી હોય છે, ત્યારે અહીંયા રાત હોય છે. ધીમે ધીમે સૂર્ય આમથી આમ આવે છે અને આખા દેશનું, આખા પૃથ્વીનું આ એક બહુ સરસ રીતે એનું ઉદાહરણ તમને જોવા મળે છે. મિત્રો, આપણે ઝીરો મેરિડિયનની વાત કરી કે લંડનમાંથી ગ્રીનિચમાંથી પસાર થાય છે, તો આપણે ઇન્ડિયાનું જોઈએ તો ઇન્ડિયામાં આપણે જે મિડ લાઇન પસાર થાય છે તે એટી ટુ પોઈન્ટ ફાઇવ પર ઇન્ડિયાની વચ્ચેથી, જેને આપણે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ કહે છે, તે અલ્હાબાદની પાસે મિર્ઝાપુર પાસેથી પસાર થાય છે અને તે બંને બાજુ ઇક્વલ ડિસ્ટન્સથી છે. તેથી આપણી ઇન્ટરનેશનલ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ તે eighty two point five degree પરથી જે લોન્જિટ્યુડ પસાર થાય છે તેને આધારે ગણવામાં આવે છે. તો આ હતી zero meridian, prime meridian, Greenwich mean time વિશેની વાતો. ગ્રીનીચ મીન ટાઈમ, ઝીરો મેરિડિયન લંડનની રોયલ ઓબ્ઝર્વેટરી વેધશાળા, જે સોળસો પંચોતેરમાં સ્થપાઈ હતી અને અઢારસો ચોર્યાસીથી સમગ્ર વિશ્વએ એને ઇન્ટરનેશનલ ટાઈમ તરીકે એને એક્સેપ્ટ કર્યું છે અને તે મુજબ જ હવે સમગ્ર વિશ્વમાં આના અનુસંધાનમાં દરેકના સમય ગણવામાં આવે છે. તો મિત્રો, please like, share and subscribe. JardoshNoJalso.